તો આપણે ગુજરાતીમાં વ્લોગ મહિના સુધી કેવા બનાવશું. ન્યૂ ટ્રેક્ટર અમે તો. એ guys, welcome back to my new another vlog. કેમ છો બધા? તો આપણે ગુજરાતીમાં વ્લોગ મહિના સુધી કેવા બનાવશું, જોઈએ કેવું એન્ગેજમેન્ટ મારો ગુજરાતી વ્લોગમાં. તો હાલ તો અમે ઘરમાં જ છીએ, કારણ કે વરસાદ બહાર પડે, વરસાદનું વાતાવરણ. જો કાલમાં મેં વ્લોગ બનાવ્યો તો ઘરમાં જ રહીએ. તો આગળ જે થાય બતાવીએ. હાલ તો કોઈ ભાઈ ના, પહેલો ગુજરાતી વ્લોગ એટલે એટલું બધું જે છે બતાવશે નોર્મલી ભાઈ. તો ભાઈ ટ્રેક્ટર પર બેઠા, હાલ વરસાદ રહી ગયો, વરસાદ નહીં આવતો થોડો. દેખો ન્યૂ ટ્રેક્ટર અમે તો અમોન તો ચલાવતા નહીં આવડતું, શીખવાડતું જ નહીં કોઈ ચલાવતા. ટાયર ખરાબ થઈ ગયા. રાતના રામુ કાકોને લઈને ગયા હતા ને માં પાઠે મારા ડાંકા મોડતે પેલું કવર મેલ દીધું, પેલું પડીએ કવર લગાવવું પડશે, થોડું મેલું થઈ ગયું કવર. મારા ડાંકા મોડતે ખડકે ની જની અમરનું ભડકે ને. દેખો પાણી પડ્યું ને બધા બધા ઉપર કરી બધા. દે આ લાઈટ ચાલુ કરો, ફૂલ ગરમ લાઈટ. દેખો લાઈટ ચાલુ થઈ ગઈ, ગરમ ગરમ વાયરો હાલો, ગરમ ગરમ લાઈટ ચાલુ કરો. એટલે ભાઈ તૂટી ગઈ. હમ બંધ થઈ ગઈ. આમાં તો ખાલું પડ્યું હાલ તો બધું પેલા ખાલે તો કોક મેલ્યું છે અંદર. આ મેલ્યું નહીં ખોલવો ને તો માટી ભરાઈ ગઈ. આ ચપ્પલ પહેરીને જઈએ, બંધમાં પોઈન્ટ ચાલુ થાય. હમ જા આ હોયથી કોઈ નહીં રહેતું, ખબર નહીં પડતી હોયથી તો ઓરાને વાગે તો ખબર. સ્ટીયરિંગ થોડું ઢીલું થઈ ગયું. મસ્ત વ્યૂ મળીએ. વરસાદ નહીં આવતો તો એ છત્રી લઈને જવું, કારણ કે હાલ ચાલુ રાખે, વરસાદ નહીં આવતો, પર ગમે ત્યારે વરસાદ આવે. હાલ પાછળ જવું એટલે ગમે ત્યારે વરસાદ આવે. દેવ વાદળા અને હવે પાછો વાદળો હતો અને મોટો, મતલબ બુઢ્ઢો હતો, બુઢ્ઢો એટલે બંધ બુઢ્ઢો હતો પાછો. પેલું મકું હું આવતો હતો ને પછી બ્લોક ચાલુ કર્યો, પછી હું એને નીચે તાકીને કારણ કે ઉડ્ડો થોડું થોડા ડર લાગે હમ. જય શ્રી રામ. પણ ડરતા નહીં, પણ તો ખેતરમાં જઈએ. અને હમણાં તો ગાય દૂધ દૂધ નહીં આપતી, તે બ્લેક ટી હતી, કાળી ચા જોતી ના. એટલે આમ દુકાનમાંથી અમે લાવીએ, પણ આજ નહોતું લાવ્યું દૂધ, ડાયરેક્ટ પી લીધું. એમાં તો હોય એક દાડામાં તો ગાય દૂધ નહીં આપતી, નવી ગાય તો લાવવાની. તો આપણે ખેતરમાં જઈએ, પછી જઈને મળીએ, આપણને બતાવું હતું. હા, અરે જો એ બોર્ડ ઉપર જો વચ્ચો આવ્યો ના ના પગ થોડું કપાઈ ગયેલું અને કોથળી બોડી તે ડર લાગે. આ બધું જોવો અમારું છે. આ એકદમ ઊંચું એકલો. આ તો હું થોડું નીચો આવ્યો ને પેલું હમ આટલે દેખો, પેલું મારું ખેતર દેખાય. આ બધું રહ્યું ને, આ બધું પેલું ઉપર લ્યું ને ખાલી નેચર લ્યું મારું. આટલે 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 હેડ પેલા સુધી, હેડ પેલા સુધી પેલા સાપરાનો હું તમને બતાવું ને પેલા સુધી, પછી પેલું બાજુ લેથી ને પણ એથી સીધું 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 હેઠ અમારું મસ્ત. આ થોડી ઊંચી, પેલી ઊંચી, પણ દેખો આમો આમો રે એ પેલા વ્લોગમાં બતાવો, હિન્દી વ્લોગમાં મહિના પછી બનાવો ગમે ત્યારે પૈસા તો મસ્ત બતાવી દીધું મસ્ત રીતે ડ્રોન શૂટ લો ને મસ્ત આવે. અને હું કરણ ઓજલાનો ગીતો વાપરતો હતો કે બે દિન શું કઈ નહીં સોઈ. બે મિનિટ ખાલી સોંગ લાવો કરણ ઓજલાનું સોંગ. ખેતરમાં કલાક જેટલા રે, કેટલા કેટલા વાગ્યા? પાંચ વાગ્યા. તો કલાક જેટલું રે. હવે અમે ગીજીએ છીએ ઘેર. ઘેર જઈને ના ના ખાઈને ગેમ રમીને થોડી વાર સુઈ જાવ. તો આપણે ભલે ને એનો વ્લોગ બન્યો, આપણે તો આજના બનાવ્યો, જો વાયરલ થા તો હું તો વ્લોગ બનાવશો ગુજરાતી હાલ મહિના સુધી બનાવે એટલે એના જ બનશે. વરસાદ નહીં આવતો પણ તો એમ છત્રી પણ દેખાવ છે, એટલું અંધારું થયું બધા. તો આપણા વ્લોગને કરીને લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે.